હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખેતરમાં ભેંસો માટે લીલો ચારો લગાવીએ છીએ,
A few moments later.
જેને 4G super Napier ઘાસ કહેવાય છે. મિત્રો, તો તમે જોઈ શકો છો આપણા ખેતરમાં બધે લગાવેલું છે અને આપણા ખેતરમાં અમુક અમુક જગ્યા પર જે જગ્યાએ નથી ઉગ્યું તો એ જગ્યાએ આપણે અત્યારે પ્રોસેસ ચાલુ છે. તમે જોઈ શકો છો મિત્રો કે આપણે સુપર નેપિયર આવી રીતે લગાવવામાં આવે છે. સ્ટીકને જમીનમાં નાખી દઈને એના ઉપર થોડી થોડી માટી લગાવી દેવામાં આવે છે આડી રીતે, જ્યાંથી સ્ટીક સરળથી અને આસાનીથી ફૂટાવો એનો સારો થાય છે અને ઉગી શકે છે. તમે મિત્રો જોઈ શકો છો આ શેરડીના ડાંઠા જેવી અધર અધર સુપર નેપિયર ઘાસ થઈ છે, 8 8 9 9 10 10 ફૂટ સુધીની, અને એની ગ્રોથ પણ બહુ સારી થઈ છે અને ભેંસોને ખાવા માટે એકદમ પોચી અને પ્રોટીનવાળું આ ઘાસ છે, જે ખેડૂત મિત્રોને પશુપાલનમાં સરળતાથી બહુ સારી રીતે મદદ કરે છે. અને આના લીધે પશુને જે દાણ મૂકવામાં આવે છે એની માત્રા પણ ઓછી હોય તો પણ દૂધ ઉત્પાદન વધારી શકે છે પશુ આના માટે.